Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં હમણાં જ ટૂંક સમયમાં ગુજરાત nursing કાઉન્સિલ દ્વારા GNM થર્ડ યરની જ્યારે પરીક્ષાની તારીખ ડિક્લેર થઈ ગઈ છે, ત્યારે GNM third year માટેના કોમ્યુનિટી હેલ્થ nursing ટુના પેપર સોલ્યુશનના આપણે કેટલાક ભાગો જોશું. તો આજના આ પેપર સોલ્યુશનમાં, આ વિડીયોમાં આપણે જોશું 10/2/2025નું છેલ્લું કોમ્યુનિટી હેલ્થ nursing ટુનું પેપર, GNM third year. તમામ મિત્રોને નમ્ર વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો. ખૂબ સરસ મજાના પ્રશ્નોની છણાવટ કરી અને આપણે વિડીયો બનાવીએ છીએ. કેવી રીતે પરીક્ષામાં પ્રશ્ન લખવા, કેવી રીતે પરીક્ષામાં ઓબ્જેક્ટિવ લખવા, તેની તમામ પ્રકારની માહિતી પણ આપણે આપીએ છીએ. તો ચોક્કસ વિડીયો જોજો અને આપણા મિત્રો સાથે વિડીયોને શેર કરજો. તો પાર્ટ વનમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ. Question number 1A, list out temporary method of family planning. 3 માર્કનું છે. તો જ્યારે ટેમ્પરરી મેથડ ઓફ ફેમિલી પ્લાનિંગનું લિસ્ટ કરવાનું આપણને કીધેલું હોય અને 3 માર્કનો પ્રશ્ન હોય, તો temporary method of the family planning are under એમ કરી અને આપણે ટેમ્પરરી મેથડની નેચરલ મેથડ, જેમાં નેચરલ મેથડમાં breast feeding, self control, abstinence, sex without penile vaginal intercourse, withdrawal method, fertility awareness method, safe period, calendar method, basal body temperature, cervical mucus method અને સિમ્પ્ટોથર્મલ મેથડ. તો આટલી મેથડ આવે નેચરલ મેથડમાં. તો આમાંની આપણે ચાર પાંચ મેથડ યાદ ચોક્કસ રાખવી જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ એ નેચરલ મેથડ છે, સેલ્ફ કંટ્રોલ, એબ્સ્ટિનન્ટ એટલે કે બ્રહ્મચર્ય, sex without penile vaginal intercourse withdrawal method છે, FAM છે, સેફ પીરિયડ, કેલેન્ડર મેથડ છે, બેઝલ બોડી ટેમ્પરેચર મેથડ છે, સર્વાઇકલ મ્યુકસ મેથડ અને સિમ્પ્ટોથર્મલ મેથડ. આ થઈ નેચરલ મેથડ. હવે થાય આર્ટિફિશિયલ મેથડ. તો આર્ટિફિશિયલ મેથડમાં ટેમ્પરરી મેથડ, એને આપણને કીધું છે ટેમ્પરરી મેથડનું જ લિસ્ટ આઉટ. તો ટેમ્પરરી મેથડમાં કઈ કઈ મેથડ આવે? તો કેમિકલ મેથડ આવે, મિકેનિકલ મેથડ આવે અને ત્રીજી કઈ આવે? Hormonal method. તો પહેલાં લખવાનું ટેમ્પરરી મેથડમાં કેમિકલ મેથડ. કેમિકલ મેથડમાં આવશે ફોમ ટેબ્લેટ, ક્રીમ અને જેલી.
મિકેનિકલ મેથડમાં આવશે આઈયુસીડી એટલે કે intrauterine contraceptive device, vaginal diaphragm, condom, female condom અથવા તો વજાઇનલ પાઉચ, વજાઇનલ સ્પંજ, આ આવે મિકેનિકલમાં. હોર્મોનલ મેથડમાં શું આવે? તો હોર્મોનલ મેથડમાં ઓસીપી એટલે કે oral contraceptive pills, injectable contraceptive, Norplant, emergency contraceptive pills, છાયા અને અંતરા. તો આ રીતે આપણે લિસ્ટ આપણને પૂરેપૂરું આવડવું જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, Write down the aims and objective of the National Family Welfare Programme. National Family Welfare પ્રોગ્રામના ધ્યેય અને ઉદ્દેશો એટલે કે ઓબ્જેક્ટિવ અને એમ્સ આપણે લખવાના છે. તો objective of family welfare program, National Family Welfare Program are under: first, it is useful for the quality of the life. આમાં તમે ગમે તેટલું લખી શકો અને ખૂબ સરસ મજાનો પ્રશ્ન લખી શકો કે ફેમિલી પ્લાનિંગના ઓબ્જેક્ટિવ શું છે? તો maintain quality of the લાઈફની quality maintain કરવા માટે આપણને હેલ્પફુલ થાય. It is useful for the maintain educational life. લાઈફમાં એજ્યુકેશન આપણું વધે જો ફેમિલી પ્લાનિંગ અપનાવે તો. It is useful to maintain nutritional health. આપણું ન્યુટ્રિશનલ સ્ટેટસ વધે. It is useful for the maintain direct concern with the employment of the woman. વુમનનું employment એટલે વુમનને નોકરી કરવાની તક વધે. It is useful for the maintain right of the woman. વુમનને પોતાના રાઇટ્સ એટલે કે પોતાના રાઇટ્સ મળે, વુમનને પોતાનું જે રાઇટ્સ હોય એનો એ પોતે સ્વીકારી શકે. It is directly useful for the maintain of the human welfare. Human welfare, માનવતા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. It is directly useful for the child welfare. Child welfare માટે પણ નેશનલ ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ ખૂબ જ મહત્વનો છે. It is useful for the emphasize of spacing method and permanent method. એટલે સ્પેસિંગ, બે બાળકો વચ્ચે ગાળો રાખવા માટે ખૂબ જ અગત્યનું છે અને પરમેનન્ટ મેથડ અપનાવવા માટે પણ ખૂબ જ અગત્યનું છે. It is useful for the maintain community participation concept of the community. તો કોમ્યુનિટીમાં કોમ્યુનિટી પાર્ટિસિપેશન કરવા માટે ખૂબ જ અગત્યનું છે. It is useful for the door step service. ઘરે ઘરે જઈને સર્વિસ આપણે આપવા માટે નેશનલ ફેમિલી પ્લાનિંગ જે એમનો એમ છે એ છે. It is useful for the maintain small family norm. નાના કુટુંબની નોર્મ્સની વ્યાખ્યા કરવા માટે ખૂબ જ અગત્યનું છે. It is useful for maintain population control. તો લાસ્ટમાં એવું કે એ પોપ્યુલેશન કંટ્રોલ માટે પણ ખૂબ અગત્યનું છે. તો આને કહેવાય એના એમ્સ અને ઓબ્જેક્ટિવ. તો આ રીતે આપણે લખી શકાય. 4 માર્કનો પ્રશ્ન હોય તો આટલા એમ્સ, ઓબ્જેક્ટિવ આપણે લખવા પડે.
Explain the permanent method of the family planning in detail. 5 માર્કનું છે. Permanent method of the family planning in detail લખવી હોય તો ખૂબ મોટો પ્રશ્ન થાય, કારણ કે પરમિનન્ટ મેથડમાં આમાં આપણને કોઈ સ્પેસિફાઈ નથી કર્યું કે મેલ માટેની પરમિનન્ટ મેથડ કે ફિમેલ માટેની પરમિનન્ટ મેથડ. તો આપણે શું કરવાનું હોય? તો આપણે મેલ અને ફિમેલ બંનેની પરમિનન્ટ મેથડ બતાવવાની હોય. ત્યાર પછી બંનેની પ્રી ઓપરેટિવ અને પોસ્ટ ઓપરેટિવ કેર આપણે લખવી પડે. તો કેવી રીતે પ્રશ્ન લખાય? તો permanent method of the family planning, પછી ફિમેલ તો ટ્યુબેક્ટોમી. ટ્યુબેક્ટોમીમાં શું આવશે? તો એબડોમિનલ ટ્યુબલ લાઇગેશન, ટ્યુબ લાઇગેશન એટલે કે એબડોમિનલ ટીએલ અને લેપ્રોસ્કોપિક ટીએલ. મેલ હોય તો મેલમાં શું આવે? તો વાજેક્ટોમી. વાજેક્ટોમીમાં કયું વાજેક્ટોમી? તો એનએસવી, નોન સ્કાલ્પેલ વાજેક્ટોમી. પછી તમે સ્ટરલાઇઝેશનની વ્યાખ્યા લખો. પછી મેલ હોય કે ફિમેલ હોય, વ્યાખ્યા છે, ડેફિનેશન છે, એ બંનેમાં કોમન હોય કે sterilization is the permanent method of the birth control. Sterilization A birth control માટેની એક પરમેનન્ટ મેથડ છે. Sterilization procedure for the woman are called the tubal sterilization. Woman માટે હોય તો એને કહેવાય ટ્યુબલ સ્ટરિલાઇઝેશન અથવા તો ફિમેલ સ્ટરલાઇઝેશન, અને મેલ માટે હોય તો એને કહેવાય vasectomy. Sterilization is consider as a safe procedure. આ સેફ પ્રોસિજર છે. Female sterilization is a out patient surgical procedure. કેવો છે? આઉટ પેશન્ટ એટલે ઓપીડીમાંથી આવી અને એ પેશન્ટ છે એને તરત જ ડિસ્ચાર્જ, એમાં કોઈ એડમિશનની જરૂર પડે નહીં. Procedure block the fallopian tube, preventing eggs from the traveling down the tube uterus and blocking sperm to fertilize the egg. એટલે એગ્સને ફર્ટિલાઇઝ ન થાય એટલા માટે જે ફેલોપિયન ટ્યુબમાંથી એગ્સ આવે એને બ્લોક કરી અને જે ઓપરેશન કરવામાં આવે એને કહેવાય ફિમેલ સ્ટરલાઇઝેશન ઓપરેશન. તો આ રીતે તમે વ્યાખ્યા પણ કરી શકો. તો પહેલાં આપણે જોઈએ ફિમેલ સ્ટરલાઇઝેશન. તો ફિમેલ સ્ટરલાઇઝેશનમાં એબડોમિનલ ટીએલ, લેપ્રોસ્કોપી ટીએલ, મેલ સ્ટરલાઇઝેશનમાં વાજેક્ટોમી અને નોન સ્કાલ્પેલ બંને છે. કેવા છે? કોન્ટ્રાસેપ્ટિવ છે, પરમેનન્ટ મેથડ છે અને પર્સન ઇન્ફર્ટાઇલ બને. કેવું બને? ઇન્ફર્ટાઇલ, એટલે પછી બાળકો થાય નહીં. આ મેથડમાં ઓવમ અને સ્પર્મને લઈ જતી ડક્ટને શું કરવામાં આવે? તો બ્લોક કરવામાં આવે. આ જનરલ છે, બંને માટેની માહિતી, મેલ અને ફિમેલ બંને માટેની જનરલ આપણે જે લખીએ તો આ રીતે લખી શકાય કે ભાઈ, સ્ટરલાઇઝેશન મેથડમાં ઓવમ અને સ્પર્મને લઈ જતી ડક્ટને બ્લોક કરી નાખવામાં આવે, જેથી ઓવમ અને સ્પર્મ ભેગા ન થાય. ભેગા ન થાય તો ફર્ટિલાઇઝેશન ન થાય, ફર્ટિલાઇઝેશન ન થાય તો પ્રેગ્નન્સી રહેતી નથી. સ્ટરલાઇઝેશન એ મેલ અને ફિમેલ બંને ક્લાયન્ટ કરાવી શકે છે. વાજેક્ટોમી એ સ્ટરલાઇઝેશનની બહુ જ સિમ્પલ, વેરી સિમ્પલ અને લેસ મોર્બિડિટી વાળી મેથડ છે, એટલે કોઈ પણ જાતની માંદગી આવતી નથી.
સ્ટરલાઇઝેશન પ્રોસિજર પહેલાં Government of India Health and Family વેલફેરે નક્કી કરેલી કન્ડિશન પૂરી થવી જોઈએ. તો નોર્મ્સ છે કે કેવી રીતે હોય, આઈડિયલી ક્યારે ટ્યુબેક્ટોમી કરવાનું હોય, તો બંનેમાં આપણે જોવાનું કે મેલમાં અને ફિમેલમાં. વાજેક્ટોમી ગમે ત્યારે કરી શકાય, પણ ટ્યુબેક્ટોમી હંમેશા મેન્સ્ટ્રુએશન સાયકલના સાતમા દિવસ સુધીમાં કરવું જોઈએ, એટલે કે પ્રી મેન્સ્ટ્રુએશન ફેઝમાં કરવું જોઈએ. અથવા તો જો થોડા દિવસ વહી જાય તો આપણે તરત જ એમાં શું કરવું પડે? તો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યા બાદ જ ફિમેલ સ્ટરલાઇઝેશન કરવું જોઈએ. અને પોસ્ટપાર્ટમ સ્ટરલાઇઝેશન પણ થઈ શકે. ડિલિવરી પછી બીજા કે સાતમા દિવસ સુધીમાં પણ સ્ટરલાઇઝેશન કરી શકાય. એમટીપી કર્યા પછી પણ તરત જ સ્ટરલાઇઝેશન કરાય. સ્પોન્ટેનિયસ એબોર્શન કોઈ પણ પ્રકારનું હોય તો ત્યાર પછી પણ ટીએલ કરી શકાય. તો એ ફિમેલની લાયકાત છે. મેલ અને ફિમેલ બંનેમાં લાયકાત શું હોય? તો બંનેમાં એવી કોમન લાયકાત હોય કે ક્લાયન્ટ છે એ મેરિડ હોવું જોઈએ તો સ્ટરલાઇઝેશન કરી શકાય. સ્પાઉસ છે એ સાથે, એટલે કે પતિ પત્ની સાથે રહેતા હોય. મેલ હોય તો એની 60 વર્ષથી ઉંમર ઓછી હોવી જોઈએ. ફિમેલ ક્લાયન્ટની ઉંમર 22 વર્ષથી વધુ અને 45 વર્ષથી ઓછી હોવી જોઈએ. ક્લાયન્ટની સંખ્યાની બાબતે હોય તો કોઈ રૂલ, ચિલ્ડ્રનની સંખ્યાની બાબત છે કંઈ કોઈ રૂલ્સ નથી, પણ એક બાળક હોવું જોઈએ અને 1 વર્ષથી મોટું હોવું જોઈએ એવું ઈચ્છનીય છે એવું આપણે કહી શકીએ. ક્લાયન્ટ અને સ્પાઉસ છે સ્ટરલાઇઝેશન ક્યારેય પહેલાં કરેલું હોવું જોઈએ નહીં, અથવા તો સર્જરી ફેલ ગઈ હોય તો કન્ડિશન લાગુ પડતી નથી. સ્ટરલાઇઝેશન ઓપરેશનની પૂરેપૂરી સમજી શકે તેવું મેન્ટલ સ્ટેટસ એનું હોવું જોઈએ, એટલે કે માનસિક રીતે એ સબળ હોવો જોઈએ, બરાબર. મેન્ટલી ઇલવાળું પેશન્ટ હોય તો એનું કરી શકાય નહીં, અથવા તો લીગલી ગાર્ડિયન સાઇન કરે તો જ થઈ શકે. ફિઝિકલ એક્ઝામિનેશન આપણે શું કરશું? તો બંનેમાં કોમન ફિઝિકલ એક્ઝામિનેશન હોય. ટીપીઆર જુઓ, temperature, pulse, respiration, blood pressure, body weight, general condition, nutritional status, બરાબર, heart, examination of the abdomen, examination of the pelvic. પછી ફિઝિકલ એક્ઝામિનેશન આપણે કરવાની. ઇન્વેસ્ટિગેશન ક્યાં ક્યાં કરશું? તો હિમોગ્લોબિન કરશું, યુરિન સુગર, આલ્બ્યુમિન કરશું અને પ્રેગ્નન્સી ફિમેલ હોય તો પ્રેગ્નન્સી ટેસ્ટ કરશું. તો આટલા ઇન્વેસ્ટિગેશન કરી શકાય. આ બંનેમાં મેલ ફિમેલ બંનેમાં કોમન છે, કારણ કે આપણને ન્યાય આપેલું નથી, આપણને ખાલી પરમેનન્ટ મેથડ એવું જ આપેલું છે. ત્યાર પછી pre operative, post operative care. તો પ્રી ઓપરેટિવ, પોસ્ટ ઓપરેટિવ કેરમાં બધામાં આપણે આ general pre operative, post operative care છે અને બધા જ ઓપરેશનમાં આવી રીતે લખી શકીએ કે પેશન્ટને એડમિશનમાં લેવું, પહેલું એડમિશન, પછી બીજું સાયકોલોજીકલ સપોર્ટ, પછી ત્રીજું આવે રિટન કન્સલ્ટ. એડમિશનમાં લઈ તો આપણે કેવી રીતે લઈ? તો વોર્મલી welcome કરવાનું, એડમિશન રજિસ્ટરમાં લેવાનું, દરેક જરૂરી ઇન્ફોર્મેશન પૂછવાની. સાયકોલોજીકલ સપોર્ટ તો સાયકોલોજીકલ સપોર્ટ આપવાનું, પેશન્ટને એના જેવું બીજું ઓપરેશન કરેલું પેશન્ટ બતાવવાનું, રિટન કન્સલ્ટ કેસ પેપરમાં not કરવાની, રિટન કન્સલ્ટ લેવાની, એનેસ્થેસિયા અંગેની જાણ જો આપવાનું હોય તો એનેસ્થેસિયા લોકલ આપવાનું તો લોકલ અંગેની જાણ કરવાની, પેશન્ટને ઓપરેશનના બેનિફિટ સમજાવવા. ઇન્વેસ્ટિગેશન આપણે જેમ આગળ ઇન્વેસ્ટિગેશન બધાય જોઈ ગયા કે routine micro, urine sugar, albumin, સીબીસી કરો, એચઆઈવી કરો, બ્લડ ગ્રુપ ક્રોસ મેચિંગ જરૂર હોય તો કરવાનું. બ્લાડર અને બોવેલ, લેટ નાઇટ આપણે ઓછું કંઈક ખાવા દેવાનું, બ્લાડર એમ્પ્ટી કરવા માટેની સૂચના આપવાની. નીલ બાય માઉથ તો NBM after 10 PM NBM રાખવાનું. એનીમા જરૂર પડે તો એનીમા આપવાની. સ્કિન પ્રિપરેશન કરવું જોઈએ. હોસ્પિટલના ક્લોથિંગ પહેરવાના. પ્રી મેડિકેશનમાં શું આપવાનું? તો ઓપરેશન પહેલાં મેડિકેશન આપવાની. એમાં એટ્રોપિન આવે, ફોર્ટવિન આવે અને injection TT, injection atropine 1 ampoule intramuscular, injection Fortwin 1 ampoule intramuscular, injection tetanus toxoid 1 ampoule intramuscular. Final preparation કરી અને પેશન્ટની તમામ જે ફાઇલ છે એ લઈ અને સર્જનને બતાવી દેવાની અને ઓપરેશન થિયેટરમાં મોકલી દેવાનું. પેશન્ટ ઓપરેશન થઈ ગયું, પાછું આવી ગયું પોસ્ટ ઓપરેટિવ. તો પોસ્ટ ઓપરેટિવ બંનેમાં જનરલ મેલ અને ફિમેલમાં કે રિસીવ the patient, પેશન્ટને પોઝિશન આપવાની, ડ્રેનેજ હોય તો ડ્રેનેજ હોય નહીં પણ હોય તો જોવાનું, આઈવી લાઇન હોય તો આઈવી લાઇન જોવાની, ઓબ્ઝર્વેશન કરવાનું, વાઇટલ સાઇન લેવાના, ડ્રેસિંગ કરવાનું, મેડિકેશન આપવાની. અર્લી એમ્બ્યુલન્સ એટલે થોડું હલનચલન જેવું પેશન્ટ થોડુંક થાય તો હલનચલન કરવાનું, ડિસ્ચાર્જ કેર આપવાની અને ફોલોઅપ માટે ક્યાં બતાવવા જવાનું, કોને બતાવવું, ક્યારે બતાવવું, આ બધું જ એને સમજાવવું અને હોમ વિઝિટ પેશન્ટને લેવી. તો મિત્રો, આવા સરસ મજાના <clears throat> paper solution માટે આપણે કૈલા પબ્લિકેશનમાં સરસ સોલ્વ ક્વેશ્ચન પેપર માટેની GNM third યરની ઓલરેડી બુક્સ આપણી પાસે અવેલેબલ છે. ટોટલ 36 ક્વેશ્ચન પેપર છે અને ખૂબ સરસ મજાના આવા જ જવાબ સાથે midwifery અને કોમ્યુનિટી બંનેની બુક્સ આપણને અવેલેબલ છે. તો આજે જ કોન્ટેક્ટ કરો 9601409876 પર અને મેળવો બુક અને ખૂબ જ સારી રીતે પરીક્ષા આપો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો, જો ગમે તો ચોક્કસ લાઇક કરજો. આભાર, ધન્યવાદ.